દક્ષિણ આફ્રિકાના દેશ મોઝાંબીકમાં રાજનૈતિક અનિશ્ચિતતાઓના કારણે વિદ્રોહ ફાટી નીકળ્યો છે લૂંટફાટ અને આગચંપીની ઘટના વચ્ચે ગુજરાતી વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે ભરૂચ જિલ્લાના કાવી અને સિત્તપોણ સહિતના ગામોના વેપારીઓ મોઝાંબિકામાં વેપાર માટે સ્થાયી થયેલા છે દક્ષિણ આફ્રિકાના આ દેશની અનિશ્ચિત પરિસ્થિતિઓ વચ્ચે ગુજરાતી અને ભારતીય વેપારીઓ બરબાદીના આધારે પહોંચ્યા છે ભરૂચમાં રહેતા તેમના પરિવારજનો ચિંતાતુર બન્યા છે સીત પણ રહેતા સ્વજનો અનુસાર મોઝામ্বিকમાં વેપાર કરતા ભરૂચના વેપારીઓને લૂંટફાટમાં કરોડોના નુકસાનનો સામનો કરવો પડ્યો છે જેવો રાતાપાણીય રડી રહ્યા છે મેરે ભારત દેશ કે મુસલમાન ભાઈઓ ઓર હિન્દુ ભાઈઓ સે गुजारिश હે કે આફ્રિકા કે અંદર એક કントリー હે મોઝમ્બિક જો સાઉથ આફ્રિકા કે બાજુ મે હે वहाँ पर पॉलिटिकल इश्यू की वजह से प्रॉब्लम हुआ है और हमारे हिंदुस्तानी भाइयों की जान माल इज्जत खतरे में है कई लोगों की दुकानें लूट चुकी है कई लोग बेचारे टेंशन में हैं तो मैं आप लोगों से गुजारिश करता हूँ कि आप लोग उनके लिए दुआ करें हिंदू भाई उनके लिए प्रार्थना करें और जिन लोगों के बिल्कुल नज़दीक के अपनी गवर्नमेंट के साथ ताल्लुक़ है वो लोग विदेश मंत्रालय प्राइम मिनिस्टर राष्ट्रपति और यूनाइटेड नेशन और जितनी भी हिफाजत करने वाली संस्थाएं हैं उनको मैसेज पहुंचाकर उनकी जान माल की इज्जत की हिफाजत हो इसी तरह इमरजेंसी में उनकी मदद के लिए आप लोग कोशिश करें